શિયાળામાં જમ્યા પછી નહાવું જોઈએ કે જમ્યા પહેલાં? ચાલો જાણીએ. ઘણા લોકો શિયાળામાં જમ્યા પછી તરત જ નાહી લે છે, પણ શું તમને ખબર છે આ સૌથી એક ખતરનાક ટેવ હોઈ શકે? જ્યારે તમે ખાઓ છો ત્યારે પાચન રક્ત તમારા પેટ તરફ જાય છે, પણ જો તમે તરત નાહવા જશો તો શરીરનું તાપમાન સંતુલિત કરવા માટે રક્ત ત્વચા તરફ ખેંચાશે, જેના લીધે પાચન કમજોર થઈ જાય છે, એસિડિટી અને ગેસ જેવું થઈ જાય છે અને ભારેપણું આવી શકે છે, જેના લીધે થાક પણ લાગી શકે છે અને ચક્કર પણ આવી શકે છે. માટે જેઓ લોકો જમીને તરત નાહવા જાય છે તેઓને ધ્યાન રાખવું જોઈએ, કારણ કે જમ્યા પહેલાં જ નાહવું જોઈએ. જમ્યા પછી તમે જો નાહશો તો આ એક મોટી સમસ્યા ઊભી થઈ શકે છે. માટે જો તમે જમ્યું હોય તો તેના ચાલીસથી પિસ્તાલીસ મિનિટ પછી તમારે એક કલાકનો ગેપ લઈ અને પછી નાહવું જોઈએ. શિયાળામાં તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે જો તમે ઠંડા પાણીથી નાહશો અને જે લોકોને બીપીની પ્રોબ્લેમ હોય અથવા થાઇરોઇડ અથવા ડાયાબિટીસનો પ્રોબ્લેમ હોય તેઓને ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે ઠંડા પાણીથી નાહવાથી શરીરનું તાપમાન સંતુલિત કરવા માટે એકદમ રક્ત પ્રવાહ વધી જાય છે, જેના લીધે ઘણી પ્રોબ્લેમ આવી શકે છે. શિયાળામાં જેમ બને તેમ હુંફાળા પાણીથી નાહવું જોઈએ. ભોજન પછી તરત નાહવું ન જોઈએ, જેના લીધે ડાયજેશન સિસ્ટમ તમારી સ્લો થઈ શકે છે. ખાસ કરીને વડીલોને પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ઠંડા પાણીથી નાહવું ન જોઈએ. તો યાદ રાખો કે શિયાળામાં જમ્યા પહેલાં નાહવું એ સેફ છે અને જમ્યા પછી નાહવું એ એકદમ ખતરનાક સાબિત થઈ શકે છે. આવી હેલ્થ ટિપ્સ માટે સબસ્ક્રાઈબ કરી દેજો Ayurved no khajano.